નમસ્કાર મિત્રો. આ ભાઈએ અને કાજલ મહેરિયાએ જોરદાર સોંગ ગાયું છે કે જીવડો બળે ગોડી મારો જીવડો બળે. મિત્રો, ખાલી તમે એક વખત સોંગ સાંભળો, એ પણ અલગ અંદાજની અંદર અને જોરદાર સોંગ ગાયું છે. મિત્રો, તમને જો સોંગ સારું લાગે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, તમે પૂરો વિડીયો જુઓ ત્યારે તમે સિંગરનું નામ જરૂરથી કોમેન્ટ કરજો. આ સિંગર મિત્રો જે છે એ ઠાકોર સમાજનો સિંગર છે અને આ ભાઈનો અવાજ જોરદાર છે અને એ પણ લગભગ હાલ તો આમ ગણીએ તો ટ્રેન્ડિંગમાં જ છે, પણ થોડા સમયમાં ફૂલ ટ્રેન્ડિંગમાં આવી જશે ભાઈ. અને તેમનો અવાજ, કારણ કે તેમનો અવાજ જોરદાર છે એટલા માટે ભાઈ ફૂલ ટ્રેન્ડિંગમાં છે હાલ. અને જ્યાં ત્યાં પ્રોગ્રામ હોય ત્યાં ભાઈને બોલાવવામાં જરૂરથી આવે છે. એટલા માટે મિત્રો, તમે આ ભાઈનું નામ જરૂરથી કોમેન્ટ કરજો.
હો જીવડો બળે ચકુમારો જીવડો બળે, જીવડો બળે ગોડી મારો જીવડો બળે, કે વાતો વિસરી ગયા, આગલે દાગ પડ્યા, ગોડી કોની વાતે રે ચડ્યા. ગોડી કોની વાતે રે ચડ્યા.